જય શ્રી કૃષ્ણ નિકિતાબેન.
જય શ્રી કૃષ્ણ.
તમને જે છે SLE એટલે કે વાની સમસ્યા હતી, બરાબર?
હા.
એમાં શું શું થતું અને કેટલા સમયથી હતી?
મને 10 વર્ષથી હતી આ તકલીફ. આ બધા જોઈન્ટ્સ પેન કરતા હતા અને દવા ચાલુ જ હતી.
હમ હમ
સ્ટીફનેસ આવતી હતી અને સોજન હાથ પગમાં અને એન્કલ ને ગુડા બહુ દુખે, ઉઠવા બેસવામાં તકલીફ પડે એવી રીતે.
હમ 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 અને એ સમસ્યા 10 વર્ષથી હતી તો શરૂઆત કઈ રીતે થઈને પછી શું થયું?
2012માં ચિકનગુનિયા થયું હતું ને ત્યારે એની અસરથી પછી આ ખબર પડી કે વા છે એવી રીતે.
બરાબર છે. આમ તમે ક્યાંથી આવો છો અહીંયા અત્યારે?
અમદાવાદથી.
અમદાવાદથી. અને તમારું રહેવાનું અમદાવાદ જ?
હા, અમદાવાદ જ છું.
બરાબર છે. તો પછી તમે અમદાવાદમાં કેટલા ડૉક્ટર અલગ અલગ કન્સલ્ટ કર્યા છે આના માટે વાના?
બહુ જ કર્યા હશે.
આશરે
આશરે 10 જેવા.
10 જેટલા વાના ડૉક્ટરને મળ્યા હશો.
હા.
શું નિદાન કરતા ડૉક્ટર બધા?
કંઈ નહીં, એ સ્ટીરોઈડ ને એ જ આપે મેડિસિન દુખાવા માટે એને બધું.
બરાબર છે. અને નિદાનમાં SLE એ ડાયગ્નોઝ કર્યું, લ્યુપસ છે તમને એમ?
એ ત્યાં હું દુબઈ છું તો દુબઈથી ખબર પડી એમ. ત્યાં રિપોર્ટ કર્યા ને ત્યાં રિમોટોલોજીસ્ટને બતાવ્યું હતું.
એણે કીધું લ્યુપસ છે આ, બરાબર.
હા, લુપસ છે. મને આ લુપસની ખબર પડી 2 કે 3 વર્ષથી.
2-3 વર્ષ થયા. તો તમે કોન્સ્ટન્ટ જે છે 10એક વર્ષથી અલગ અલગ દવાઓ કરતા હતા, તો એમાં તમને શું શું સ્ટીરોઇડ્સ આપતા, પેઇન કિલર આપતા, શું શું આપતા?
એ બધી બસ એ જ દવા, સ્ટીરોઈડ ને આ દુખાવા માટે ને બધી એ જ દવા આપતા.
તો એ દવાઓ તમે શરૂ કરી બેન, તો કેટલો ફરક લાગતો અને પછી શું શું થતું તમને એના કારણે?
ત્યારે પીવું ત્યારે સારું લાગતું હતું, એકાદ 2 કલાક સારું લાગે અને પછી આ પેટમાં દુખે અને ગેસ અને એસિડિટી ને એવું બધું થતું હોય, ગરમ પડે, હા, ભારી લાગે એમ.
ગરમ પડે દવાઓ, બરાબર છે. બીજું શું થતું સાથે? એ દવાઓ લેતા તો કોન્સ્ટન્ટ કેટલા સમય સુધી તમે દવાઓ ચાલુ રાખી એ?
એ થોડા ટાઈમ લઉં પછી મૂકી દઉં, કેમ કે એટલું અસર કરતું નહોતું એમ.
હમ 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 હમ
પછી બીજા ડૉક્ટરને, પછી બીજા ડૉક્ટરને, એવી રીતે.
ડૉક્ટર બદલતા હતા ને.
હા.
પછી તમને સંજીવનીમાં આપણી હોસ્પિટલની ખબર કઈ રીતે પડી બેન?
ઇન્સ્ટાગ્રામ ઉપરથી ખબર પડી, વિડીયો જોતા જોતા.
બરાબર બરાબર. અને પછી જે છે એ આપણે, તમે ત્યારે દુબઈ હતા તો આપણે ફર્સ્ટ કન્સલ્ટ જે છે મોટે ભાગે આપણે જે છે એ ફોન ઉપર ઓનલાઈન કન્સલ્ટ કર્યું હતું.
ફોન ઉપર કર્યો. હા હા
તો ઓનલાઈન કન્સલ્ટ કર્યું ને હજી સુધી તમે અહીંયા પંચકર્મ કરાવવા આવ્યા. આજે 7 દિવસનું તમારું પંચકર્મ સારવાર પૂરી થઈ અને લગભગ આપણી મેડિસિન્સ છે કોન્સ્ટન્ટ 6 એક મહિના રેગ્યુલર ચાલુ રહી, તો તમને SLE જે બહુ ગંભીર પ્રકારનો વા છે, કેટલા ટકા ફરક લાગે તમને?
હા. ચાલુ રહી, હા. અત્યારે મને 50%થી 60% જેટલું ફરક લાગે છે.
બરાબર છે. નિકિતાબેનને લ્યુપસ એટલે સિસ્ટમિક લ્યુપસ ઇરિથેમેટસ નામનો એક ગંભીર વા છે જેની પ્રોબ્લેમ હતી કે જેમાં હાથના આંગળાઓ એકદમ સ્ટીફ થઈ જાય, એમાં એકદમ જે છે એ પાક થાય, ક્યારેક બળતરા થાય, દુખાવો થાય, ક્યારેક શિયાળામાં બ્લુ જેવા થઈ જાય, કાં પીળાશ પડતા થઈ જાય, આખા શરીરમાં ખેંચાણ જેવું લાગે, બોડીમાં અલગ અલગ પ્રકારના પ્રોબ્લેમ થાય, કોઈક વખત જે છે એ ડાયજેશન ખરાબ થઈ જાય, કોઈક વખતે ઝાડા થઈ જાય, કોઈક વખતે પેટમાં ગરમી થાય, શરીર આખું જકડાઈ જાય.
થાય. ડાયજેશન.
આ એક પ્રકારનો ગંભીર વા છે કે જેમાં વ્યક્તિને હંમેશા સ્ટીરોઇડ્સની દવાઓ લેવી પડે. એની દવાઓની બેનને લીધી હતી અને એની સાઈડ ઇફેક્ટ્સ પણ એની જોવા મળી હતી કે એના કારણે શું થતું હતું?
જોવા મળી રહે, હા.
વજન વધતું હતું.
હા, વજન વધતું હતું અને બસ આ ભારી ભારી એસિડિટી અને પેટમાં ઇન્ફેક્શન ને બધું ચાલતું જ આમ.
હા, એસિડિટી, બરાબર. હવે જ્યારે નિકિતાબેન આપણી પાસે આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ એમની મેડિસિન શરૂ કરી, આજે એમનું પંચકર્મ પણ પૂરું થયું અને અત્યારે ખૂબ સારું છે.
હા.
એનું મેઇન રીઝન એ છે કે આપણે વાની દવા જે છે ને એ મૂળમાંથી દૂર કરવા માટે કરતા હોય, જેને કારણે આખે આખું ચેન્જ થાય. અત્યારે એમને સ્ટીરોઇડ્સ નથી લેવી પડતી, સૌથી મોટી અચીવમેન્ટ કહેવાય, કારણ કે સિસ્ટમિક લ્યુપસ એરિથેમેટોસસ સતત કન્ટિન્યુ વધે એવો વ્યાધિ છે, એને સતત એમાં પ્રોગ્રેશન થાય એમ.
વ્યાધિ છે, હા. પ્રોગ્રેસ છે, હમ.
પહેલાં અમુક સાંધા દુખે, પછી અમુક સાંધા દુખે, પછી સતત વધતું જાય, એવું થતું હતું ને તમને?
સાંધા દુખે, હા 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 હા.
બરાબર. અને હવે એકાદ સાંધા પૂરતો મર્યાદિત છે. કયા સાંધા વધારે દુખે છે હમણાં?
બસ એન્કલ વધારે દુખે છે, પગમાં બસ, હા.
અને બરાબર.
અને હાથ સવારે થોડું.
તો તમે જે છે એ બેન તમારો પંચકર્મનો અનુભવ કહેશો, કેવું લાગ્યું તમને?
સારું હતું અને જે સ્ટાફ છે એ પણ બહુ જ સારું છે, સારી રીતે કર્યું.
તો બેન તમે જે છે એ કહી શકો કે તમારી 10 વર્ષની આખી આખી જે તમે ટ્રીટમેન્ટ કરી, 10-15 ડૉક્ટરો બદલાવ્યા હશે, કદાચ લાખોનો ખર્ચો કર્યો હશે, રિપોર્ટ કરાવ્યા હશે, એ બધા તમે એક સાઈડ રાખો, એના કરતાં આપણી 7 મહિનાની દવા વધુ ફાયદો કર્યો?
ખર્ચો, હા, કર્યા હશે, હા, બહુ જ. હા, વધારે. હમ.
તમને એમ લાગે ને કે એ 10 વર્ષમાં તમને જે સાચું નિદાનને જે વે નહોતો મળ્યો, એના કરતાં આ સાચો વે ને સાચું નિદાન તમને મળ્યું, બરાબર ને?
સાચું, હા. હમ. મળી ગયું, હા. હમ.
તો હું દરેક સિસ્ટમિક લ્યુપસ ઇરિથેમેટસના દર્દીને એક જ વાત છે કે આયુર્વેદની દવા જે છે ને એ ઇફેક્ટિવ છે.
હા.
આ રોગમાં હંમેશા લાંબા ગાળે દવાઓ લેવી પડતી હોય છે.
હમ.
તમારા અનુભવથી તમારા જેવા દર્દીઓને શું કહેવા માગશો, જે લોકો આટલા બધા હેરાન છે જે લ્યુપસથી એના?
એ સ્ટીરોઈડ તો લેવી જ ના જોઈએ. સ્ટીરોઈડ નથી સારી, બહુ ખરાબ છે, એના સાઈડ ઇફેક્ટ બધા બહુ ખરાબ છે. તો આયુર્વેદિક સારું છે, દવા લો તો સારું થઈ જાય જલ્દી.
બરાબર. હવે નિકિતાબેન જે છે એ તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદની વિડીયો જુઓ કે એવું કંઈ પણ જુઓ તો તમે કન્સલ્ટ કરતા હો, કોઈ પણ જગ્યાએ આયુર્વેદ માટે સારવાર કરાવતા હો તો 3 વસ્તુ ખાસ ધ્યાન રાખજો. સૌથી પહેલાં તો એ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી હોવી જોઈએ. ખાલી વિડીયોમાં દવાઓ વેચતા હોય એવા લોકોથી ખાસ સાવધાન રહો.
ખાસ, હા.
બીજા નંબરે તમારા જેવા રોગ મટાડ્યા હોય એવો એની પાસે અનુભવ, વિડીયો કે રિવ્યૂઝ હોવા જોઈએ. ત્રીજા નંબરે તમને ગરમ ન પડે એવી આયુર્વેદ સારવાર ત્યાં થતી હોવી જોઈએ, કારણ કે આ પ્રકારના વામાં ગરમ દવાઓ ખૂબ જ નુકસાન કરતી હોય છે. નિકિતાબેન, ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you sir.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.